સુરતથી ઇકો ક્રાંતિની શરૂઆત થઈ હોય તેમ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત ગ્રીન મિશનની શરૂઆત થઈ છે, જેને લઈને આર્ટ ઓફ લિવિંગ સંસ્થાના એસએસઆરડીપી, શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સસ્ટેનેબલ વિભાગ અને સુરત મહાનગરપાલિકા વચ્ચે એમઓયુ કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
surat પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સસ્ટેનેબલ લાઇફસ્ટાઇલ તરફના સંકલ્પ સાથે આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના માર્ગદર્શન હેઠળ શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એટલે કે એસએસઆરડીપી દ્વારા શરૂ કરેલા ઇકો ક્રાંતિ મિશનની ગુજરાતમાંથી ભવ્ય શરૂઆત surat શહેરથી થઈ છે. surat ક્લીનેસ્ટ સિટી સાથે બનશે ગ્રીનેસ્ટ સિટી. સુરતીઓ સાથે મળીને સમગ્ર વિશ્વમાં પ્રથમ એવો દાખલો બેસાડ્યો કે ક્લીનેસ્ટ સિટી અને ગ્રીનેસ્ટ સિટી સાથે સ્માર્ટ સિટી બનાવશે. આ મિશનનો મુખ્ય ઉદ્દેશ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત કરીને પર્યાવરણને સ્વચ્છ અને હરિયાળું રાખવાનો છે. ઇકો ક્રાંતિની મુખ્ય લડત સિંગલ યુઝ પ્લાસ્ટિક સાથે જ જે આપણા રોજિંદા જીવનમાં આપણે પ્લાસ્ટિકની વસ્તુઓ વાપરીને ફેંકી દઈએ છીએ, એ ઉપયોગથી મુક્ત કરવાની લડત છે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી જે માઇક્રો પ્લાસ્ટિકનું ઉત્પાદન થાય છે તે સૌથી મોટી ચેલેન્જ છે, જે પર્યાવરણ સાથે આપણા શરીરને પણ ખૂબ જ નુકસાન કરે છે. જેમ કે કેન્સર જેવા રોગો તથા શુક્રાણુને લગતા પ્રશ્નો જેવા અનેક કારણો સાથે માનવ જીવનને પણ ઘણું નુકસાનકારક છે. કારણ કે એક સંશોધન અનુસાર હવા, પાણી અને ખોરાક દ્વારા એટીએમ કાર્ડની સાઇઝ જેટલું માઇક્રોપ્લાસ્ટિક દર અઠવાડિયે આપણા શરીરમાં જાય છે. આ ગંભીરતાને ધ્યાનમાં રાખીને આર્ટ ઓફ લિવિંગ દ્વારા અનેક ઇકો ફ્રેન્ડલી અને સસ્ટેનેબલ પ્રોડક્ટ વિકસાવાયા છે, જે સિંગલ યુઝ પ્લાસ્ટિક વિકલ્પ રૂપે ઉપયોગી સાબિત થશે. આ પ્રોડક્ટ કુદરતી રીતે માત્ર છ મહિના અંદર નાશ પામે છે, જે સિંગલ યુઝ પ્લાસ્ટિકને નાશ થવામાં એક હજારથી વર્ષોથી વધુ સમય લાગે છે. અભિયાન હેતુ માનવ સમાજને પર્યાવરણ પ્રત્યે જવાબદાર બનાવવાનો છે. એસએસઆરડીપીનો હેતુ એ કે અન્ય ઉદ્યોગકારો અને નાગરિકો પણ આવા ઇકો ફ્રેન્ડલી પ્રોજેક્ટ બનાવવા માટે આગળ આવે અને ઇકો ક્રાંતિના મિશન સમર્થન આપે. આજના એમઓયુ મિશન શરૂઆત થઈ તે માટે ભાજપ surat શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ પહેલ કરી તેમ વિશેષ સહયોગ પણ રહ્યો છે. એમઓયુ સેરેમની પ્રસંગે આર્ટ ઓફ લિવિંગના એસએસઆરડીપી વિભાગના ડાયરેક્ટર તેમજ ટ્રસ્ટી દેવાંગભાઈ વોરા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીના પ્રતિનિધિત્વ કરવા ખાસ બેંગ્લોરથી આવ્યા હતા. સાથે મેયર દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, આર્ટ ઓફ લિવિંગના ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કમિટી મેમ્બર પ્રકાશભાઈ ધોરિયાણી તેમજ આર્ટ ઓફ લિવિંગના શિક્ષક સી હરિ અરોરા સહિત surat મહાનગરપાલિકા તેમજ આર્ટ ઓફ લિવિંગના અનેક પદાધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
અ, આ એક એવું આ એક એમઓ એવું થયું છે કે આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે રોજને રોજ ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ. આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકના હિસાબે ઘણીવાર ભયાનક બીમારી પણ થતી હોય છે. રોજને રોજ માઇક્રો મિનિમમ માઇક્રો પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે એન can પ્રકારે. તેના વિકલ્પના ભાગરૂપે અ, આધ્યાત્મિક સંસ- સંસ્થા શ્રી શ્રી રવિશંકર મહારાજની શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને surat મહાનગરપાલિકાએ એક એમઓયુ કર્યું છે. આવનાર સમયમાં આ એવું સ્ટેજ છે, આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો એક વિકલ્પ શોધાણો છે, જે પ્લાસ્ટિક આપણે જે યુઝ કરીએ છીએ, એક હજાર વર્ષે એ નાશ થતો હોય છે, પણ આ જે પ્રોડક્ટ આ બનાવી છે અત્યારે તે હમણે આજે પચાસ સ્થળે મફત વિતરણ કરવાના આવે છે. આનું એક પ્લેટફોર્મ પણ સુરતના યુવાનોને મળશે આવનાર સમયમાં કે આ બિઝનેસ કરવા એ નાની નાની વસ્તુઓમાં જે જે એની બેગ બનાવી છે એ છ મહિનામાં નાશ થઈ જાય છે અને આપણે જે પ્લાસ્ટિક વાપરી છે એક હજાર વર્ષે નાશ થતી હોય, તો આ પર્યાવરણ માટે પણ એક ખૂબ જ સારું છે. Surat cleanest city to greenest city બનાવવાનો અમારો સંકલ્પ છે.
મારું નામ પ્રકાશ ધોરિયાની છે. હું આર્ટ ઓફ લિવિંગ સંસ્થા સાથે અને ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી સાથે સત્તર વર્ષથી જોડાયેલો છું. હું સુરતથી છું અને અહીંયા લોકલ ઓથોરિટીઝ સાથે પણ જોડાયેલો છું અને સુરત માટે કંઈક ને કંઈક સારું કામ અમે કરતા રહેતા હોઈએ છીએ. આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટે આ ઇકો ક્રાંતિ મિશનની શરૂઆત કરી છે અને બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટ્સ બનાવ્યા છે, જે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ્સ છે. તો સામાન્ય રીતે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક જોઈ છે, જે રોજબરોજના જીવનમાં આપણે એકવાર યુઝ કરીને ફેંકી દેતા હોઈએ છીએ. એને ડીકમ્પોઝ થતા પાંચસોથી હજાર વર્ષ લાગે છે. જ્યારે આપણે બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટના જે ડેવલપમેન્ટ થયા છે, એ પ્રોડક્ટ્સ ચારથી છ મહિનામાં અને મેક્સિમમ એક વર્ષની અંદર ડીકમ્પોઝ થઈને ઝીરો હાર્મફુલ રીતે અ, જમીન સાથે ભળી જાય છે. તો એ બહુ જ ઇફેક્ટિવ છે. અને આ ખાલી પારી- પર્યાવરણને નુકસાનકારક વસ્તુ નથી પ્લાસ્ટિક. આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ થતું પ્લાસ્ટિક, ચાહે એ બ્રેડ, આપણી ઘરે આવતી બ્રેડ હોય પ્લાસ્ટિકની અંદર, આપણી ઘરે આવતું દૂધ હોય કે આપણે જે કાંઈ પણ ડિસ્પોઝેબલની અંદર જમતા હોઈએ એની અંદર પ્લાસ્ટિકની અ, વસ્તુની અંદર આપણે જે ખાદ્ય પદાર્થ ગ્રહણ કરીએ છીએ, એનું એક રિસર્ચ એવું કહે છે કે એક વીકની અંદર એક ક્રેડિટ કાર્ડની સાઇઝના માઇક્રોપ્લાસ્ટિક જનરેટ થાય છે અને એ આપણા શરીરમાં જાય છે. તો એ આપણી હેલ્થ માટે, માનવ હેલ્થ માટે પણ એટલું જ નુકસાનકારક છે અને જે કેન્સર અને શુક્રાણુઓની લગતી બીમારી અને અન્ય ઘણી બધી બીમારીઓનું મૂળ બને છે. તો આ પર્યાવરણ સાથે સાથે માનવ જીવનમાં પણ જે નુકસાન કરી રહ્યું છે એના અલ્ટરનેટિવ્સ મળ્યા છે, તો એના તરફ એક કદમ આગળ વધે. તો અમારી સંસ્થાએ જ્યારે આ ડેવલપમેન્ટ કર્યું છે ત્યારે અમારો ઉદ્દેશ એવો અને અમારો આશય એવો હતો કે અમે સુરતથી છીએ, તો આ મિશનની શરૂઆત શ્રી શ્રી રવિશંકરજીએ નવરાત્રી પહેલા જ જસ્ટ આશ્રમની અંદર, બેંગ્લોર આશ્રમની અંદર આને લોન્ચ કર્યું હતું. તો અમારી એવી ઈચ્છા હતી કે અમે સુરતથી છીએ, અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ, અહીંયા લોકલ ઓથોરિટી સાથે જોડાયેલા છીએ, તો અમે સુરતથી આની શરૂઆત કરીએ. એટલે ઇન્ડિયાની અંદર પ્રથમ શહેર છે સુરત કે જે આ આના ઓફિશિયલ એમઓયુ કરવા જઈ રહ્યું છે. એસએમસી તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે જ, સાથે સાથે સુરત મહાનગરપાલિકા અને આર્ટ ઓફ લિવિંગની અમારી સુરતની વોલન્ટિયર ટીમ આનું કેમ્પેન ચલાવશે અને સુરત મહાનગરપાલિકાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોને વિનંતી કરીએ છીએ કે આની અવેરનેસ આવે, લોકો આના પર શિફ્ટ થાય અને ડે બાય ડે આની અવેરનેસ વધે અને યુવાઓ, નવા એન્ટરપ્રિનર્સ આ પ્રોડક્ટની નવા પ્લાન્ટ નાખે, ખાલી આનો હેતુ બિઝનેસ નથી, આનો હેતુ એ છે કે આની અવેરનેસ વધે અને ગ્લોબલી આપણે આને સપ્લાય કરીએ. સુરત અને ભારત આ એક્ઝામ્પલ સેટ કરે કે આપણે આ ક્રાંતિ લાવ્યા છે.
સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર ગણાય છે. હવે તેને ક્લીનેસ્ટ ટુ ગ્રીનેસ્ટ બનાવવાનો સંકલ્પ લેવાયો છે. આ માટે એસએસઆરડીપી અને સુરત મહાનગરપાલિકા વચ્ચે ખાસ એમઓયુ કરાયું છે. આ એમઓયુ દ્વારા ઇકો ફ્રેન્ડલી ઉપક્રમો, કચરાનું વૈજ્ઞાનિક રિસાયકલિંગ અને ગ્રીન ઇનોવેશન પ્રોજેક્ટ્સને પ્રોત્સાહન મળશે. આ લોકોને સહેલાથી ઇકો ક્રાંતિના પ્રોડક્ટ મળી રહે એ અનુસંધાને એમેઝોન તથા બ્લિંકિટ જેવી પર એપ પર ઇકો ક્રાંતિના પ્રોડક્ટ ઉપલબ્ધ છે તેમ જણાવ્યું હતું.